બોલો શીતળા માત કી જય. એક ગામમાં એક દેરાણી, તેની જેઠાણી અને તેમની વૃદ્ધ સાસુ રહેતા હતા. બંને વહુઓને ભગવાનના આશીર્વાદ રૂપે એક એક દીકરો હતો, પરંતુ મોટી વહુ સ્વભાવે ખૂબ ઈર્ષાળુ હતી, જ્યારે નાની વહુ અત્યંત ભલી, ભોળી અને નિષ્કપટ હતી. એકવાર શ્રાવણ માસમાં રાંધણ છઠમો પવિત્ર એવો દિવસ આવ્યો. સાસુએ તો નાની વહુને રસોઈ બનાવવાનું કામ સોંપ્યું. નાની વહુ તો મધરાત સુધી રસોઈ બનાવતી હતી. એવામાં ઘોડિયામાં સૂતેલો તેનો પુત્ર રડવા માંડ્યો, એટલે પોતાના બાળકની સંભાળ લેવા તેણે બધું કામ પડતું મૂક્યું અને બાળકને લઈને સહેજ આડે પડખે થઈ. પરંતુ દિવસભરના થાકને કારણે તે પણ ઘસઘસાટ ઊંઘી ગઈ અને આ બાજુ રસોડામાં ચૂલો તો હજુ પણ સળગતો જ હતો. મધરાત થઈ એટલે શીતળા માતા ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘર પાસે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટ્યા. પરંતુ આ શું? શીતળા માતાના શરીરને ઠંડક લાગવાને બદલે અસહ્ય બળતરા થવા લાગી. તેઓ તો આખા શરીરે દાજી ગયા. તેથી તેઓ અત્યંત ક્રોધિત થઈ તેમણે નાની વહુને શાપ આપ્યો કે જેવું મારું શરીર બાળ્યું એવું એનું પેટ બળજો. સવાર થતાં જ વહુએ જોયું તો ચૂલો હજુ પણ સળગતો હતો અને તેના પડખામાં સૂતેલો પુત્ર બળી ગયો હતો. તેનું આખું શરીર દાજી ગયું હતું. આ જોઈ નાની વહુ તો ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. તેને તરત જ ભાન થયું કે નક્કી આ શીતળા માતાનો શાપ હશે. તેથી તે રડતી રડતી તેના સાસુ પાસે ગઈ અને બધી વાત કહી. સાસુમાએ તેને સાંત્વના આપતા કહ્યું કે ચિંતા ન કર, શીતળા માતા પાસે જઈને સાચા હૃદયથી પ્રાર્થના કર, સૌ સારાવાના થશે. એટલે પુત્રને ટોપલામાં લઈને નાની વહુ તો તરત જ નીકળી પડી. રસ્તામાં બે તલાવડીઓ આવી. બંને તલાવડીઓ પાણીથી છલોછલ ભરેલી હતી, પરંતુ કોઈ તેનું પાણી પીતું ન હતું, કારણ કે જે કોઈ તેનું પાણી પીતું તે તરત જ મરી જતું હતું. તેથી નાની વહુને જોઈને બંને તલાવડીઓ બોલી કે બહેન, તું ક્યાં જઈ રહી છે? નાની વહુએ કહ્યું કે હું શીતળા માતા પાસે મારા શાપના નિવારણ માટે જઈ રહી છું. એટલે તલાવડીઓએ વિનંતી કરી કે બહેન, અમે એવા કયા પાપ કર્યા હશે કે અમારું પાણી પીતા જ લોકો મૃત્યુ પામે છે? કૃપા કરીને શીતળા મા પાસે અમારા શાપનું નિવારણ પણ પૂછતી આવજે ને. નાની વહુએ હા પાડી અને ત્યાંથી આગળ વધી. રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમની ડોકમાં ઘંટીના પડ લટકતા હતા અને બંને લડી રહ્યા હતા. નાની વહુને જોઈને બંને આખલાએ પૂછ્યું કે બહેન, તું ક્યાં જઈ રહી છે? વહુએ કહ્યું કે હું મારા શાપનું નિવારણ કરવા શીતળામાં જાઉં છું. એટલે આખલાઓએ કહ્યું કે અમે એવા કયા પાપ કર્યા હશે કે અમે સદાયને માટે આમ લડતા રહીએ છીએ? તું શીતળામા પાસે અમારા શાપનું નિવારણ પણ પૂછતી આવજે ને.
નાની વહુએ હા પાડી અને ત્યાંથી આગળ વધી. થોડી દૂર તેણે બોરડીના ઘટાદાર ઝાડ નીચે એક વૃદ્ધ ડોશીમાને પોતાનું માથું ખંજવાળતા જોયા. વહુને જોઈને ડોશીમા બોલ્યા કે બેન, મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, જરા જોઈ આપને. વહુ ઉતાવળમાં હતી, છતાં પણ પોતાના પુત્રને ડોશીમાના ખોળામાં મૂકી જુઓ વીણવા બેસી ગઈ. થોડી વારમાં ડોશીમાની ખંજવાળ શાંત થઈ એટલે તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ એક ચમત્કાર થયો અને ડોશીમાના ખોળામાં રહેલો નાની વહુનો પુત્ર ઉઆ ઉઆ કરતો રડવા લાગ્યો. વહુ તો આશ્ચર્યચકિત થઈ ગઈ કે આ શું? તે તુરંત જ સમજી ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ સાક્ષાત શીતળા માતા જ છે. આથી તે તેમના ચરણોમાં પડી ગઈ અને પોતાની ભૂલની માફી માંગવા લાગી. એ પછી વહુએ તલાવડીઓના શાપનું નિવારણ પૂછ્યું. શીતળા માતા બોલ્યા કે પૂર્વજન્મમાં બંને તલાવડીઓ સગી બહેનો હતી અને રોજ ઝઘડ્યા કરતી હતી. તેઓ કોઈને શાક છાશ આપતી ન હતી અને જો આપતી તો તેમાં પાણી ભેળવીને આપતી હતી. આથી જ તેમનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું તેનું પાણી પીજે એટલે તેમના પાપોનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું તો તેના જવાબમાં શીતળામાં બોલ્યા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતી. તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી કે કોઈને દળવા ખાંડવા દેતી ન હતી. આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને તેમના ગળામાં ઘંટીના પડ બંધાયેલા છે. તું આ ઘંટીના પડ છોડી નાખજે એટલે તેમના પાપ દૂર થશે. નાની વહુ અતિશય પ્રસન્ન થતી શીતળામાના આશીર્વાદ લઈ દીકરાને સાથે લઈ પાછી ફરી. રસ્તામાં તેને પેલા આખલા મળ્યા. વહુએ તેમની ડોક પરથી ઘંટીના પડ છોડી નાખ્યા એટલે તેઓ લડતા બંધ થઈ ગયા અને શાંત થઈ ગયા. આગળ ચાલતા તે તલાવડીઓ પાસે આવી. તેમના શાપના નિવારણ માટે તેણે ખોબો ભરીને પાણી પીધું એટલે તરત જ પશુ પક્ષી તેનું પાણી પીવા લાગ્યા અને તલાવડીઓનો શાપ દૂર થયો. ઘરે આવી તેણે સાસુમાને બધી વાત વિસ્તારપૂર્વક જણાવી. આ વાત જેઠાણીએ પણ સાંભળી, તેથી તેને આ બધું સાંભળીને અત્યંત ઈર્ષા થઈ. હવે બીજા શ્રાવણ માસમાં જ્યારે રાંધણછઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું જ કરું, જેથી મને પણ શીતળા માતાના દર્શન થશે. એટલે તે રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળા માતા ફરતા ફરતા મોટી વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પરિણામે તેમનું શરીર ભયાનક રીતે દાઝી ગયું. તેથી તેમણે શાપ આપ્યો કે જેમ મારું શરીર બળ્યું છે તેમ જ એનું પેટ બળજો. સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં સૂતેલો તેનો પુત્ર મૃત્યુ પામ્યો હતો. આ દુર્ઘટનાથી તે દુઃખી થવાના બદલે જેઠાણી ઉલટાની પ્રસન્ન થઈ અને તે પણ દેરાણીએ જેમ પુત્રને ટોપલામાં લઈ ચાલી નીકળી.
રસ્તામાં તલાવડીઓએ પૂછ્યું કે બેન, ક્યાં જાય છે? મોટી વહુએ મોં મચકોડતા કહ્યું કે તમારે શું પંચાત, જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતાને મળવા જાઉં છું? એટલે તલાવડીઓએ વિનંતી કરી કે બેન, અમારું એક કામ કરતી આવજે ને. પણ મોટી વહુએ તો તરત જ ના પાડી દીધી. આગળ તેને બે આખલા મળ્યા તો મોટી વહુએ આખલાઓને પણ તેમનું કામ કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. આગળ જતા ઝાડ નીચે ડોશીમા સ્વરૂપે શીતળા માતા માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે આ મોટી વહુને માથું જોઈ આપવાનું કહ્યું, પણ મોટી વહુએ તો ગુસ્સે થઈને ના પાડી દીધી અને કહ્યું કે હું કંઈ નવરી છું કે હું તારું માથું ખંજવાળ્યા કરું? જોતી નથી કે મારો દીકરો મરી ગયો છે? આમ છણકો કરતી તે આગળ ચાલી. મોટી વહુ તો આખો દિવસ ભટકી, પરંતુ તેને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં અને આથી તે રડતી રડતી ઘરે પાછી આવી. ઘરે આવી તેણે બધી વાત સાસુમાને કહી, એટલે સાસુમાએ કહ્યું કે દયા, સેવાભાવ અને નિષ્ઠા જેવા સદ્ગુણો હંમેશા શ્રેષ્ઠ ફળ આપે છે, જ્યારે ઈર્ષા, સ્વાર્થ અને અભિમાન જેવા દુર્ગુણો આખરે દુઃખ અને પતન તરફ દોરી જાય છે. અને જ્યારે કોઈ પણ કાર્ય સાચા હૃદય અને ભાવના સાથે કરવું જોઈએ, માત્ર અનુકરણ કરવાથી તેનું ફળ મળતું નથી. તો આ શીતળા સાતમની વાર્તામાંથી એ શીખવા મળે કે જેવા કર્મ કરીએ તેવું ફળ મળે છે. નાની વહુના સારા કર્મો, તેની દયા, નિષ્ઠા અને સેવાભાવ, તેથી તેને શીતળા માતાના આશીર્વાદ અને મૃત પુત્રના પુનર્જીવનના રૂપમાં ફળ્યા. તેણે નિસ્વાર્થ ભાવે તલાવડીઓને આખલાઓની મદદ કરી, જેના કારણે તેમને શાપમુક્તિ મળી. શીતળા માતાએ તેના આ સારા ગુણો પારખીને તેને સાચા અર્થમાં ફળ આપ્યું, જ્યારે તેનાથી વિપરીત મોટી વહુની ઈર્ષા, સ્વાર્થ અને નિર્દયતા તેને ભારી પડી. તેણે શીતળા માતા પ્રત્યે આદર ન દાખવ્યો અને કોઈને મદદ કરવાની ના પાડી દીધી. તેણે ફક્ત પોતાના સ્વાર્થ ખાતર નાની વહુનું અનુકરણ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સાચા ભાવ વિનાના કાર્યોનું પરિણામ સારું નથી આવતું. તેના ખરાબ કર્મોને કારણે તેને તેના પુત્રનો વિયોગ સહન કરવો પડ્યો અને શીતળા માતાના દર્શન પણ ન થયા. હે શીતળામાં, તમે જેવા નાની વહુને ફળ્યા એવા આ વ્રત કરનાર, વાર્તા વાંચનાર, સાંભળનાર સૌ કોઈને ફળજો, એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો બોલો શીતળા માત કી જય.